નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓને ઓક્ટોબર મહિનાનું પેન્શન તેમજ પગાર આવશે દિવાળીની પહેલાં. તો મિત્રો, મુખ્યમંત્રીએ કરી છે સૌથી મોટી જાહેરાત. તો મિત્રો, ખાસ કરીને દિવાળીનો તહેવાર આવે છે તો તેને લઈને ગુજરાત સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે પગાર અને પેન્શન છે તે ઓક્ટોબર મહિનાના છે તે વહેલા કરી દેવા, જેથી કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરો વ્યવસ્થિત રીતે દિવાળી માટે ખર્ચા કરી શકે અને યોગ્ય રીતે દિવાળી ઉજવી શકે. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ગુજરાત સરકારે તેમના કર્મચારીઓ અને પેન્શનરોમાં ઉત્સવની ખુશી લાવવા માટે એક મોટો નિર્ણય લીધો છે. તો વીસ ઓક્ટોબરે આવનારી દિવાળી પહેલાં રાજ્ય સરકારે ઓક્ટોબર બે હજાર પચીસ માટે પગાર, ભથ્થા અને પેન્શન ચૂકવણી અગાઉથી કરવાનો નિર્ણય લીધો છે. તો આ ચૂકવણી હવે નવેમ્બરના પહેલા અઠવાડિયાને બદલે ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબરે તબક્કાવાર રીતે જાહેર કરવામાં આવશે. તો આ પગલાંનો હેતુ કર્મચારીઓ નાણાકીય અવરોધો વિના તહેવાર ઉજવી શકે તે સુનિશ્ચિત કરવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે વીસ ઓક્ટોબરે દિવાળી છે, તો જે ઓક્ટોબર માસનો જે પગાર પેન્શન છે તે નવેમ્બરમાં જે કરવાને બદલે હવે ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબરના રોજ છે તે તબક્કાવાર જાહેર કરવામાં આવશે. અને આ જે યોજના છે તેનો હેતુ કર્મચારીઓ અને પેન્શનરો નાણાકીય અવરોધો વિના તહેવાર ઉજવી શકે તે સુનિશ્ચિત કરવાનો છે. તો સામાન્ય રીતે સરકારી કર્મચારીઓને એક તબક્કાવાર સિસ્ટમ મુજબ આગામી મહિનાના પહેલા ત્રણ કાર્યકારી દિવસોમાં તેમનો પગાર મળી જાય છે. જોકે સરકારે તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને આ નિયમમાં અસ્થાયી રૂપે છૂટછાટ આપી છે, જેનાથી વહેલી ચૂકવણીની મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો દિવાળી ભેટ, નવ પોઈન્ટ એકાવન લાખ કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએમાં વધારો. તો અગાઉ આઠ ઓક્ટોબરના રોજ ગુજરાત સરકારે કેન્દ્ર સરકારના અનુરૂપ પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવતા છઠ્ઠા અને સાતમા પગાર પંચ હેઠળના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી હતી. તો સાતમા પગાર પંચ હેઠળના કર્મચારીઓને ત્રણ ટકા ડીએ વધારો મળશે, જ્યારે છઠ્ઠા પગાર પંચ હેઠળના કર્મચારીઓને પાંચ ટકા વધારો મળશે.
તો આ પગલાંથી રાજ્ય અને પંચાયત સેવાના ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ કર્મચારીઓ અને લગભગ ચાર પોઈન્ટ બ્યાસી લાખ પેન્શનરોને ફાયદો થશે. તો ત્રણ મહિના માટે બાકી રકમ એક જ હપ્તામાં ચૂકવવામાં આવશે. તો સરકાર બાકી રકમ પર ચારસો ને ત્યાસી પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા અને પગાર, ભથ્થા અને પેન્શનની પાછળ વાર્ષિક ઓગણીસો ને બત્રીસ પોઈન્ટ બાણું કરોડ રૂપિયા ખર્ચ કરશે. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય રાહતની સાથે સરકારે રાજ્ય કચેરીઓ, બોર્ડ, કોર્પોરેશનો અને પંચાયતો માટે ઓગણીસથી છવ્વીસ ઓક્ટોબર સુધી આઠ દિવસની દિવાળી વેકેશનની પણ જાહેરાત કરી. તો આ વેકેશનમાં બે રવિવાર અને એક શનિવારનો સમાવેશ થાય છે. તો વળતર આપવા માટે આઠ નવેમ્બર અને તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઓફિસો ખુલ્લી રહેશે અને વિભાગોને કર્મચારીઓને તે મુજબ જાણ કરવા સૂચના પણ આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારાનો લાભ કોને મળશે? તો ડીએ વધારો રાજ્ય સરકાર હેઠળ પ્રોવિડન્ટ ફંડ ખાતા ધરાવતા તમામ રાજ્યના સરકારી કર્મચારીઓ, પંચાયત કર્મચારીઓ અને સાતમા પગાર પંચ હેઠળ આવરી લેવામાં આવતી સરકારી સહાયિત શાળાઓ અને સંસ્થાના શૈક્ષણિક અને બિનશૈક્ષણિક કર્મચારીઓને લાગુ પડે છે. તો તે પ્રાથમિક શિક્ષકો, કામચલાઉ કર્મચારીઓ અને અખિલ ભારતીય સેવા એટલે કે ઓલ ઇન્ડિયા સર્વિસીસ અધિકારીઓને પણ લાગુ પડશે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ સરકારી કર્મચારીઓને વધતી જતી ફુગાવા વચ્ચે તેમના જીવન ધોરણને જાળવવામાં મદદ કરે છે. તો તેની ગણતરી અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકનો ઉપયોગ કરીને અર્ધવાર્ષિક રીતે કરવામાં આવે છે અને તે શહેરી, અર્ધશહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં બદલાય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે ગુજરાત રાજ્ય સરકારે જાહેરાત કરી હતી. તો વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.